Friends, welcome to Meaning in Gujarati channel.
Flight. Flight શબ્દનો અર્થ ઉડ્ડયન, હવાઈ સફર, વિમાનની મુસાફરી, નાસભાગ, પલાયન થવું તે, સાથે ઉડતા પક્ષીઓનું ટોળું, દાદરના પગથિયાની હાર, ઉતાવળ, બાણપૂછ, હવાઈ દળના છ વિમાનોનું એક એકમ કે જૂથ થાય છે. ફ્લાઇટ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The flight was delayed as a result of fog. એટલે કે ધુમ્મસના પરિણામે ફ્લાઇટ મોડી પડી હતી. એક બીજું ઉદાહરણ જોઈએ. We took a non-stop flight to Los Angeles. અર્થાત અમે લોસ એન્જલિસ માટે નોન સ્ટોપ ફ્લાઇટ લીધી.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.